આ મારો સાબરકોઠો આ.
ઘઉંમાં પોણી વાળી છે ને આ શેર ને પેલા શેર હેડામાં થાકી જવાનો છું હું તો. આ રંગુ આવ્યો હોત એક બાજુ ઉભો રહ્યો હોત ને કયો તો વાળી લ્યો તો હું વાળી લ્યો તો હેડવાન તો નાચો જ કે મેં કોઈ દેખાતું નહીં ને હું કરું ને. તો લાલ પાઘડી વાળા રતનભા લાગે છે. રતનભા આ એ હો ભરતા નહીં. રતનભા,
બાઈક લોબો કરવો છે. કેટલા હતો કટકો?
રતનભા, એ રતનભા,
આટલા હતો. હા, પોણી વારવાનું છે ભાઈ.
રતનભા,
બે કટકા શું આમ હોય.
રતનભા, શાની બૂમો પાડું હું તો અને
ખાવાનું હાલ નહીં.
બૂમો કહું છું, બૂમો
કોણ પબા?
બૂમો બૂમો.
પબો તો ત્યો હમા હેઠળ.
આ રંગુ ખરો કે?
હા,
રંગુ રંગુ,
રંગો તે
હા, આ એને કે જો હું પોણી વાળું છું.
હું પડું છું
પોણી પોણી પોણી.
પાણી.
હા તે
પણ રાગ બોલ કે રાગ બોલ.
હા, મને ખબર તો વધારે સંભળાય છે. આ બેરીઓ શું કરવાનું? હું કઉ છું, હું ઈવાનો કે જો કે પેલા શેરા ઉભા રહ્યો તો પોણીમાં હેડ હેડ કઈ ઘઉં ના પાકીને કે જો.
હું પે આવી ગયું છે
આ બેરીઓ પોણી વાળી છે તે પેલા શેરા ઉભા રહો એમ, પેલા શેરા ઉભા રહો.
છે રાવ પુરાવું છે ઈ.
ઓહો,
હા હા, તે શું હા રંગુ
તે તમે મોટર દબાવો છો, મોટર દબાવો છો હકા?
મોટર
હા, તે ઈસ ઈ ઢોળો ને
ઈ છે ડાન્સ કરે છે ઈ.
યા બેરિયા
લે હું જાઉં, મને એટલે મારે ડાન્સ કરવો છે. મન ના વેલું કહેવાય તો હું કા પાઇપ લોબા કરો,
લ્યા ઢોળવાનું કરે છે, ઢોળવાનું.
ઢોલ વગાડે છે ઈ. હેડ જો હેડો
આ બેરિયા વાદે શો હું આવ્યો છું લ્યા.
ઓમ આમ કરી
તમે મોકલો હોય, મોકલો, પોણી પોણી વાળા મોકલો હોય.
પોણી વારવા મોકલું, ઢોલ નહીં વગાડવાનો એમ કહું એમ.
હા, ઈમ ઈમ જજો.
હા હેડો.
આ કીધું તો સર, પણ કેતા ને સારું છે.
હું કહું છું ઓય મોકલજો તે ઓય મારા તે મારે જવું ના પડે પેલ મોગ.
હા હા
હા કરા અને હું હોભળી હું ના હોભળી કોઈ ખબર ઓના દે મારે તો પેલો શેરો ભરાઈ ગયો. તમ કઈ જવું લાવજે, ફરીને જતો રહું.
બાકુજીને કીધું કે રંગુ ડાન્સ કરે છે અને અમુક કીધું મરી ગયો, એટલી વારમાં મરી ગયો. મારે જવું પડે. રંગુ ખરેખર જેટલો મારો ભાઈબંધ ખાસ હતો. હાય હાય, જેવું કીધું તે એવું જ થયું લ્યા. રંગુ, એ રંગુ મરી ગયો રંગુ.
અલે એ હું છે? એ શેમ રહું છે?
હે જાગ્યા રંગુજી?
તાણ હું છે? શેમ આયા તા?
તાન બાપ બાપુજીને એમ કીધું કે તો રંગુ ડાન્સ કરે છે, ઢોલ વગાડે છે, ઓમ ઓમ કરીને મને બતાવ્યું.
હા, જો ડાન્સ કરું છું. હા,
હું આવતો તો પાછો ઈથી એ ઢઈ પાછો એમ કીધું કે રંગુ મરી ગયો છે, એમ કીધું મને.
એમ કીધું શેઠ ને? ના કીધું હોય યાર, ના કયો શેઠ કદી કયો જ ના ને.
મને કીધું કીધું એમ કીધું છે,
એમ કીધું છે? બીજું કહેતા?
એમ જ કીધું કે મરી ગયો છે તે જો
એટલે યાર હું ગીર્યો છું, શું મળી ગયો છું?
મરી ગયો છે એમ કીધું છે. એક જ હું આવ્યો.
ના, તમે હોભર્યું નહીં હોય.
હે હું નહીં વાપર્યું હોય.
હા, આય રે એમ બીજું કોક કીધું હે?
એક મારવાનો છે
ના, હું કામ મારવાના છે?
તાને શું કરવાનું છે?
એ તો પોણી નહીં વાળતા શેઠ તો.
ગારો બોલે છે કોને?
કોઈને ગાળો નહીં બોલતા, પોણી વાળું છે.
પોણી વારે છે.
હા,
ઓવા ઓવા પોણી વારે છે.
મહી નાખવા બે છો હે તમે?
કોણ મર્યું? કોણ? તમે તો જીવો છો.
જીવું જ શું ગયા તા ને કયો મરી ગયા મરી ગયા.
મરી નતા જા, હાલ જાગી જા.
ના, ઊંઘ્યો તો થાક્યો તો તે.
કોણ માર્યો તો?
અલે યાર, કોઈને માર્યો નહીં. હમણાં કોણ ખોલી નાખું જોવાના
કોણ? આ
તમારા.
મને માર્યો તો?
ઓવા, તમને મારે હમણાં મુ.
મને હું કામ માર્યો યાર? મને તો પેલા બકુજીને કીધું કે રંગુ ત્યાં ઢોલ વગાડે છે, પાછો ઈથી આવતો તો.
અલે ના, એ ઢોલ વગાડતો ઊંઘેલો હતો મુ.
હાર તે મૂંગી જાવ.
હાર તે ઊંઘો. શેઠ ને એવું કીધું, શેઠ ને એવું કીધું મરી ગયો છે.
ઊંઘવાનું કે હે? હું શા મારી ગયો છું
તમે નહીં મારે યાર, કોણ કોઈ માર્યું નહીં.
તાને? હે
તમે હમાસા લઈને આયા હોય
હા, એક હું આવતો તો ઈવોને મને એમ કીધું કે ત્યો રંગુ ઢોલ વગાડે છે. ઈથી આ હાથમાં આવ્યો પાછો બૂમ પાડીને એમ કીધું ઓમ ઓમ કરીને કે ત્યો રંગુ મરી ગયો. એક હું આવ્યો.
એમ કીધું એ મને જવા દે. તો ઊંઘો ઓય ઊંઘો.
હે કોણ રંગુ?
અલે યાર ના રૂંઘ, આ તો સોથી તવો આવ્યો છે.
અરે યાર રંગુજી હું રૂંઘો દેખાવ છું તમને?
મારા શેઠ પણ આનંદ જવું પડે. હું કીધું છે તઈ ઓય રજો, આ ગાય જોજો.
હે ગાય?
ઓવે ઓવે હા તે ઓય રો જોઈ રહેજો.
હા એ તો બોધેલી છે ને.
હોકા ઓ ગાય જોજો, હું આવું છું.
હે એક મને મારવાનું કીધું,
અલે યાર તમને નહીં મરવાનો કેતો.
એક પેલા બકુને એમ કીધું તું મરી ગયો છે, હું ખબર લેવા આવ્યો, એક તું મને મારવા આવ્યો પાછો
હા ના ના હું પૂછાવ શેઠ ને તો એવું.
બોયો ખેસે છે.
અલે શું બોયો ખેસું છું યાર?
અલે લે શેમ મારવા આવ્યું છે?
અલે નહીં મારતો.
ઝાપી યાર હું શું કર્યું છે?
અલે ના હોભરો તો ખરા, આ હોભરતો એ નહીં.
હા હા
તો એ હોય બે હો ગાય જો, હું આવું શેઠ પાન જઈને. હો હોવે હોવે હું આવું છું.
શેઠ પાસે જઈને મારે એમ મને
સ્ટાર્ટ.
તમે હોય રો, હું જાઉં છું કુવો મરવા.
તું મને મારવાની વાત કરે છે?
તમને મારવાની વાત નહીં કરતો યાર, તમને મારવાની વાત નહીં કરતો.
હે મને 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 મારવાની વાત કરી છે?
હું કુવા મારવા જાઉં છું.
બસ
તમે હોય રો,
હારું મારો મારો.
હું જાઉં છું. મારો બે આવી ગયો.
મશીન લાઈન મેલ્યું તો જો, પણ જતો નહીં, કોમ જ લાવજે. હેન્ડલ મેન્ડલ તો ફિટ નહીં થઈ ગયું. કમ્પ્યુટર તો જોમ તો થઈ ગયો.
હવા આવે છે પણ કોઈ સંભળાતું નહીં. અને ખરેખર દૂરો ખરેખર દૂરો આટલા વર હોય આ મશીન લાવ્યો છે ને, પણ કોઈ દાડો અવાજ મારા કોને પડ્યો નહીં. જવા દેજે દુરા.
લ્યા બેરીઓ શોથી આવ્યો હોય, ખાલી ખોટી માથાકૂટ કરે હમણાં. અવળી હું છે
<laughs> ફરજ છે ઈમન.
આ તો ફરે છે, ફરે છે,
હે અલ્યા ઘર તું નહીં ફરે છે.
ફરે છે એમ કહું છું, ફરે છે.
હા તે હું એમ જ કઉ છું કે ઘર તું નહીં ફરે છે.
આ બેરિયા વાદે સો મું ફસોણ્યો. આ ફરે છે એમ કહું છું, જોવા આવ્યો તો જોમ તો નહીં થઈ ગયું કે એમ.
આ ફરે છે, ઘર તું નહીં. <laughs> દુરોજી દુરોજી લાયા કાલનું કોઈ દારો અવાજ વાપર્યો નહીં મને.
શું કરવાનું? આ ફરે છે, એ ફરે છે, જોવા આવ્યો તો હું જોવા આવ્યો તો ફરે છે એમ.
હે લ્યો, અમન હું જોવા આયા છો તમે?
તમોન જોવા નહીં આવ્યો અને જોવા આવ્યો તો મશીન ને
એક તો અમને તું રાજા ફોડા કોઈ વાત કરો છો મને? હે
બોડા મોલવાની વાત નહીં કરતો, જોવા આવ્યો તો
છોક છોક ખાલી ઓય આયા તો મારવા આવું છે આટલો બા કરીને કરી
મારવા નહીં આવ્યો પૈસા, પણ જોવા આવ્યો તો.
હાથ હોય નહીં જોડવાના.
એટલે ઓને મારી તારા વાદે શું હું ગોડો થયો?
એ તો નારિયેલ તો પેલું ફોડવું પડે. અમે હું ફોડો ટીકો છો?
આ ફરે છે, આ ઓમ ફરે છે, ઓમ કરતું નહીં,
ઠેલ કે હું કા ઠેલું? હું કા કુટી બાર્યું છે હોય હતર?
ઠેલવાનું નહીં કે તો ફરે છે રે, ફરે છે ઓમ.
જોક જોક ગારો કાઢે છે.
ગાળો નહીં કરતો યાર.
અરે જોક લે.
આ સોથી તમે હોય આ હું લેવા હતા હોય ઓય હું લેવા હતા?
હે શું જવું છે?
જવું નહીં હોય હું લેવા હતા?
હું લેવા કોઈ નહીં આવ્યો, જોવા આવ્યો છું.
તાને હું જોવા હતા?
આ
આ રહ્યું મશીન, મશીન જોવા હતા?
હે ના જોવા આવ્યો છું.
તાને તે પણ મશીન જોવા હતા.
રાગ બોલ કે પણ સંભળાઈ જાય યાર, કોનમાં આટલું બધું ઢાક પાડે છે. હે
મને ખબર છે તમને વધારે સંભળાય છે,
હે
મને ખબર છે યાર તમને વધારે સંભળાય છે.
એક ના તું રાજી માર ખાવું નહીં તો તાર ના ના માર નહીં ખાવું.
ખાવાનું નહીં કેતો યાર,
હા
ખાવાનું નહીં કેતો.
ખાવાનું
ઓહો ખાવાનું નહીં કેતો.
મારે નહીં ખાવું, મારે નહીં ખાવું. હોય મને મૂક્યો તો રંગુ એ આ ગાયનું હત રાખવા, પણ એ તો મરવા જો.
શોકન મરવા જો રંગુ,
મને કે તો હોય ઊંઘો અને હું મરવા જાઉં છું.
મરવા જો અત્યારે હાલ.
ઓવે હાલ જો હાલ એક હું ઊંઘું છું.
ઓ આને તો લોચા મારે હાથું પણ મરવા જાય તો મારે જવું પડે, બાપડો મારો મિત્ર છે યાર ખાસ.
અલ્યા લે બધા ગોડા થઈ ગયા, તું એ મરવા જાય છે?
ઓહો મારવા જાઉં છું હું.
હાય હાય હું થઈ ગયું છે આ ધુરાજી ને રંગુજી ને બસ બધા આ તો મરવા જ જાય છે. હું ઊંઘું મારે તો હોય ધ્યાન રાખવાની કીધી ગાયની.
અને રંગો, અરે મારા ભાઈ રંગો છો જર્યો
આર્યો.
ખાટલામાં ઘેસર ટાટા છો એટલે રંગો. અરે આ રંગુ નહીં ભાઈ.
ભમરાજી, શેમ મારો છો તમે મને?
હવે બોલો. અલે ભાઈ માર્યો નહીં, હું તો ઉઠાડતો તો આ રંગુ માર કોમ હતું.
એક તમે શેમ માર માર કરો છો મને?
અરે આ અલે ભાઈ ઉઠાડતો તો માર રંગુ કો
અલ્યા પાછો તું મને મારે છે.
રંગુ નું કોમ હતું, રંગુ નું.
તે નાટક કરતું હોય કરવો હોય તો એમાં મને હું કામ મારે છે?
અરે મારતો નહીં, રંગુ નું કોમ હતું, રંગુ નું.
તે ખાવું હોય તો ખા કે તારા ઘેર જઈને. ઓય મને શું ડૂસા ભરવા આવે છે?
હમ અને અરે રંગુ નું કોમ હતું એટલે આવ્યો તો માર ભાઈ.
શેમ ઓછો કાઢે છે તે?
ઓછો ઓછો બંધ કરીને કહું, રંગુ નું કોમ હતું.
અલ્યા તે પણ ઓછો બંધ કરીને ઊંઘવું હોય તો ઊંઘ કે તારા ખાટલામાં.
ઓછો બંધ કરીને બોલું છું તો વાને તકલીફ, ખોલી બોલું છું તોય તકલીફ.
અલે પણ ઓમ ઓમ કરે છે, ગરબા ગાવા હોય તો ઘેર જઈને ગા, મને ઊંઘવા દે કે.
તમે હોય હોય ગો હોય હોય આટલે
હા તે હોય ગા, હું શું ના પાડું છું?
રંગુ સર, રંગુ એમ કેતો તો હું રંગુ, માર ભાઈ રંગુ નું કામ છે,
હે
રંગુ નું કામ છે.
હા તે રાગ રાગ બોલો, કોઈ સંભળાય જા મને.
અલ્યા પણ રંગુ નું કામ હોય તો હું રંગુ ને કહું કે આ છો તું આયો માર હોમ હો,
કોણ આયો?
તું તું બેરો
કોણ? ના એ તો નહીં આયો.
સાહેબ
ના વાર છે
રંગુ છો જો
એ તો જો.
તે તમે જીએ કો. હા
હે
અરે આ બેરો નો રંગુ છો જો, રંગુ નું કામ છે મારે,
નહીં હોય
તે જોયો નહીં છો જો રંગુ.
ધોવાનો હાબુ, લુગડો ધોવાનો હાબુ હિમ કે યાર. આ ત્યાં પડ્યો છે. આ એ આ પેલું પાટિયું રહ્યું ને ત્યાં આ એ પેલું હોમો બંબો પર બાજુમાં ઈ પડ્યું હે જા.
અલે આબુ નહીં, રંગુ
વરાગની એ ઈચ્છા ઈ તું તાર ધોઈને હુકવી દેજે લુગડો.
તમે લટકો આઈ જઈને વરંગરીએ જો, તમે ઊંધા લટકો વરંગરીએ જઈને.
હે ઊંધો નહીં લટકાનો, ઈ તાર બોધેલો જ છે રંગુ, એ મારે ઈ બોધેલો જ છે.
મારું મગજ ફેવડી નાખ્યું આ ગોડાએ.
ખણવાય છે માથામ કે કુંવર પાછું એ છે.
કુંવર પાટાન હું શાક કરું
શાક ના ખાય
તાનું થાય?
એને તો માથામાં ગહવાનું.
અરે આ બધું જવા દે સાઈડમાં અને મને ચોખ્ખું ચોખ્ખું કે કે રંગુ મારો ભાઈ છો જો,
તારો ભાઈ મને શું ખબર?
કે તું વાય હું કરે છે ના ખાટલામાં,
હે
આ એની પથારીમાં હું કરે છે તું?
કોની પથારી ફેરવે છે તું? એક તો કોની પથારી ફેરવવાની વાત કરે છે લ્યા?
અલ્યા
હે
બેરાવા દે, હું એ અમુ સો પત.
તારનો હું તને જવાબ આલું છું, એક મને કે પથારી ફેરવી નાખું. હે
અલ્યા તારી પથારી નેસો બે કહું, અમે સંભળાય છે ઓછું. બે નેસો બે.
હમ
મારો ભાઈ રંગુનું કોમ છે મારે, મને ખાલી રંગુનું એડ્રેસ આલ, મારે કોમ છે.
અલે એ ધ્રો લેવો છે તે આ મુવો હું પડો લઈ જા કે બોધી જા. <laughs>
એ ધ્રોમાં હું બળું મુ, એ ધ્રોમાં હું બળી જાઉં મુ.
હા ખરેખર હા એ ધ્રો લઈ જાવ છે રંગુન બરવાઈ એ જોશે મરવા મન કઈ જોશે તું એ જા એ ધ્રો લઈને.
મા ભાઈ રંગુ છો જો, મા ભાઈ રંગુ મરવા જો.
હે મરવા મરવા જો.
કોને કીધું?
એ ઓય હું આવ્યો પેલો તે મને બાપુજીને કીધું કે તે રંગુ છે ઈ ડાન્સ કરે છે, ઢોલ વગાડે છે, તે એને મોકલો.
હા
પણ હું ઈથી પાછો આવતો તો હોય રંગુ કરીને એક પાછું હોય એમ કીધું કે રંગુન કયો કે મરી જાય એમ. એક હું આવ્યો તે રંગુ તો જાગતો તો,
પછી
પછી રંગુ પાછો જો મરવા એમ જો ને હોય પાછો ધૂરો આવ્યો તે ધૂરો કે હું એ મરવા જાઉં છું, તે અમે તું એ એ જો અમે તું એ જોઈશ.
સે બાત જો.
આ બધું શું વાદળ્યું છે લે આજે?
લે મારા બે બે લંગોટિયા યાર, તો આમાં હાસુ બોલે છે કે જૂઠું બોલે છે? તું આય ઓ, હું જાઉં છું ઊંઘ. હા
તે લંગોટ પહેરીને જો કે મન હું વાંધો છે.
અરે ગોડન ગોડે કોઈ કેવું નહીં, એ બેડાના મને જવા દે, મારા ભાઈઓ તો ત્યારે.
જોકે આટલી ઉંમરે લંગોટ પહેરવા છે. <laughs>
આ પેલો રતનભાઈ કીધો છે, એની ઉંમર થઈ જશે શીખર જ્યાં હક નહીં જ્યાં કોઈ ખબર પડતી નહીં. આ રંગુ એ શીખર શેતો રહ્યો, આ બધું પાતો પાતો આટલા તો હજી આવી નહીં રહ્યો, શીખર શું રહ્યો કોઈ ખબર પડતી નહીં. ઓ હો હો, તો શાનનું કેવરાયું છે?
હું કે શાનનું કેવડાવ્યું છે?
પેલા રતનબા આપડા હેડીને એકતા તોય એમ કીધું જજો, એ જતા હોય સોપ દબાવવા તો તમે.
કલાક તો એ બગાડ્યો તાન હો ભરતા જ નહીં યાર.
ઓહો હો, શું કર્યું?
એ તો
હા એ તો મારા નતા હો ભરતા, હું એ કંટાળી ગયો, પણ ઈવોને ઈશારામાં સમજાવવું પડે છે ઓમ ઓમ બધું.
એવું છે એમ
ઓ વાહ,
ઈશારા તો કરે હું તો એ તો કે મરવા બોલાયો છે તને.
એ તો હિંમત કે તા મૂકી કીધું ના હોય તો રતન કયો તે હોય મારવાનું ફટ દઈને હોભર્યું છે, અને બીજું કે ખબર તો હોભરતા જ નહીં.
એ જ એ જ મારી મવાર થઈ.
હા તે ના હોય તો આપણા આ બે શહેરોમાં આવ્યું છે ઓપેલ મોગ રહી, ના હોય તો કયો કે આવી ગયું તો હું પોણી વાળું, અને હમણાં જ્યું છે તે અડધો કલાક લે, ના હોય તો આમોક આવો ઉભા રહો.
પોણી વાળી છે.
અને તમે ઈવાની વાતે શું તમને ખબર તો છે હો ભરતા નહીં તો ખોટી કર્યો.
અરે આ એક એક હું નાહી આવ્યો હોય તો અરપાહન.
એ માર ભાઈ રંગુ
લે આપણો ઘઉં બગા હે ને
હું છે ડોહી નાહી જઈ ખું છે.
સમ માર ભાઈ તું મારવા દો તું માર ભાઈ
અલે જો બધા મને મરવાનું કહે છે.
તમે બચાવ્યો ને મરવા જતો તો
અલે નહીં મરવા જતો,
એક
એ તો શેઠે બોલાવે તે કાયો હું.
મન તો તારે એવા સમાચાર મળે કે મરવા જો છે રંગુ.
કોને કીધું તા મને?
પેલા રતનભાઈ.
એટલે આ રતનભા જો બધાને આવું જ કહે છે યાર.
હા એક ઈવાની ઉંમર થઈ ગઈ છે અને ઈવા હોભળી હેકતા નહીં.
હા
અરે હું માથું સરવી નાખ્યું યાર, આયા તા તે કલાક ના હું તમે જોવો તો
કંટાળા કંટાળા કરી નાખ્યા છે.
એક તમારા ઈવાની વાતમાં તમે એટલી ખબર પડતી નહીં કે આપણે એ હોભળી એકતા નહીં તો ઈવાનું કીધું આપણે સમજવું પડે કે રે અધઘસરું વાપર્યું છે. એક આ વાત સાચી હ કે ખોટી હે તમને ખબર પડવી જોવે.
એવું જ છે, એવું જ છે, વાત સાચી છે.
મન તો કે જાય તાર ભાઈ બંધ મારવા ગયો છે તો હું તો દોડીને આવ્યો યાર.
આ એ લ્યો વળી એ.
અલે રંગો મારો ભાઈ છે જોડે.
અલ્યા ઘઉં ભાગેર્યા.
અરે ભાઈ બાર ઓને કયા.
અલે તું રે, અલે આ તો જીવ છે બે.
અલે આ અલે લ્યો
લ્યો
હા તું જીવ છે?
આ આવું છે શેઠ લ્યો.
એક આજે આ શું થયું છે આ બધાને?
શું ગયા તમે વળ્યા નહીં?
શીખર
આ તો કિસે મરી ગયા છે ને.
અલ્યા આ મન હું લે મહિના નાખવા તારે?
હવે પેલા કીધું ગોડાએ, પેલો ગોડો નહીં રતનભા.
અલે નહીં આ ગોળા જેવો ઉભા. કોણ ગોડો? એ તો ભરતા નહીં.
હે
એક આજે તો હું સોખું કહું તઈનો ને
હા
હમ
કે રતનભાઈની ઉંમર થઈ જાય બરોબર, ઈવાને સંભળાતું નહીં.
ઉંમર તો થઈ ગઈ છે.
એક ઈવાની વાત તમે કરો ને કદાચ તો સો ટકા હોભળી અને એવું થવું જોઈએ કે રતનભાઈને અધગસરી તો વાત હોભળી નહીં. એક વાતમાં આવી અને તમે આવું દોડતા ના. આ તો સારું છે તો હોય આવી ગયા સીધા, ના હોય તો ગોમમાં જાવ હોય તો આખું ગોમ ભેગ
ઓય વાત સાચી છે. ઓ હેડ જોકી આઈ વણ
હું તો ઘરી વાળા રેસા હતી યાર જબરો.
કરાવો તો એ.
હાય હાય માં પચાસ હજાર બચી ગયા. હું કીધું માણસ જોયો.
તાન હા રેસા
યાર જતા
હા
ગયો તો હું તો.
હેડ જોઈ વણ કી હે તાય સમજાવો હરખું.
એક આપણે બધા જહું ને તો એ એક તો હા મતા તો નહીં બરોબર. એક ઈવાના મનમાં એમ થહ કે આ બધા મને ગોડો ગણે છે અને થઈ છે એની ઉંમર.
ગોડું
એક ના હોય તો તમે બે તમારા કોમું વાળો અને અમે આજ પછી એ ઉભા તો હોયથી હેડ છે રતન પાતો. એક ઈવાની વાતમાં આવતા
ના
એ તો સાચી વાત.
નહીં. અને આ તો સારું છે તો હોય જાય આખું ઉતય હોય તો ગોમ ભેગું કર્યું હતું બે જણો તું.
એવું જ કરી આય રે.
ના કરીએ યાર, ના કરીએ આમ તો.
એક ના હોય ના હોય તો તમે તમારા કોમું વાળો અને હું વાળાનો કંટાળી ગયો છું ને અરે હોમાં ઉભા રહો, હું બે દોમો છું તે શાંતિથી પોણી વારવા દો અને ના હોય તો જો
હારું જો હેડો શાંતિથી જો.
હાર હેડો યાર તમે.
હારું હારું
આવું કરો તા ના યાર.
અને અને ભૂલ ચૂક માફ કરજો યાર, ભૂલ ચૂક માફ કરજો યાર.
ગોમમાં વાતો ના કરતા પાછા. હારું હારું
હા
અને આવી વાતોમાં આવતા ના કદી જો.
એ હારું યાર.
અને આપણે પેલા પંદર બાકી છે એ આલજો
લે શેઠ બુકર બુકુ ભરાવ કા શેઠ.
હા સજો
પાછા.
હા હા હાલદી હાલ.
અને અને ઓન કે ઘઉં ના પાક જોય
જતા ના રહેતા વેલા હેડો.
હા અને શેઠ શેરમ વાળી છે.
આપણે ત્રીજા શહેરમાં જોજો.
હા
આ શિખર રતનભા ગોડા નહીં પણ ગોડા આ કે હોય કઈ વાની વાતમાં અવાક ના હોય. આ ઘેરોને ખબર પડતી નહીં એટલું. તમારા કોમ વાળાનું હવે કોમ કરવા દો.
શેઠ ભાઈ જવાયો છે કુટી છે.
એ હા એ હા.
છોડી દે, છોડી દે.